હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું નવા વ્લોગ અને વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. બે ગયા છે તડકે. જો અહીંયા મારા ભાઈ સાયકલ ખેલી રહ્યા છે. જો.
તારી સાયકલ લઈ લે, જા. તારી લઈ લે.
જો હઈ પડીશ. તાર સાયકલ લઈ લે.
આ લઈ લે, તારી સાયકલ લઈ લે.
જા રે સાયકલ લઈ લે, તાર સાયકલ.
અહીંયા ધૂળ આવે.
જો હાલો મિત્રો, બન્યા રહીજો વ્લોગની અંદર. હાલો મિત્રો, તડકેથી આવીને તાપીને આવી ગયું છે કામ ઓચિંતું. જો મીંડા કામ કરવા. જો ટ્રેનના પાટા બતાવી દઉં તમને. જો હાલો મિત્રો, હવે જાય હીરોને મૂકવા સ્કૂલે. હાલો જો હા ભાઈ રમે છે. જો ભાઈ, હલે લાઈક કરવાનું કહી દે. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. હા જો રમણ ફમણ. હાલો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો જો.
હાલો જો ટાઈમ થઈ ગયો છે ભણવાનો, મૂકી આવી ભણવા.
હાલો હવે જાય.
હાલો મિત્રો, બન્યા રહી જાઓ વ્લોગમાં. હાલો મિત્રો, જમવા બપોરના ભોજનિયા કરવા બધા મિત્રો. જો રોટલી, અથાણું, ડુંગળી, ફેવરિટ બટાટાનું શાક, ઢોકળા, વાહ ભાઈ વાહ, છાશ. જો એ બધા બેસી ગયા જમવા. હાલો ભોજનિયા કરવા મારા વાલા. જો હે લાઈક કરવાનું કે હા એ મા શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. હા હાલો મિત્રો, જમી લઈ હવે હો. હાલો મિત્રો, થઈ ગયા કામમાંથી નવરા હવે. જોઈ લ્યો, કામ થઈ ગયું છે, અહીંયા ગોઠવાઈ ગયું છે. હવે થઈ જાય મિત્રો કમ્પ્લીટ. કમ્પ્લીટ થઈને પછી મળીએ પાછા વિડીયોમાં. હાલો મિત્રો, થઈ ગયા કામમાંથી નવરા, થઈ ગયા કમ્પ્લીટ. જો ભાઈ સિંગ ખાય છે લાઈવ. અહીંયા હે ને ઘરની સિંગ લાઈવ બની રહી છે હો. હાલો મિત્રો, સિંગ ખાવા.
125 ગ્રામ મોકલાવ મારા વાલા. હા, જો આ પડી. હાલો સિંગ ખાવા. સિંગ બની રહી છે લાઈવ. 125 ગ્રામ મોકલાવું? હા. હાલો મિત્રો, હમણાં હીરોને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. મળીએ હીરોને તેડી નિશાળેથી, સ્કૂલે ગયો હે, પછી મળીએ વિડીયોમાં. હેલો મિત્રો, આવી ગયા જો ભાઈ ભણીને.
હા મિત્રો.
શું ભણાવ્યું?
હા.
આજે શું ભણાવ્યું?
ઇંગ્લિશનું, હિન્દીનું, ગણિતનું. આજે ટેસ્ટ હતી ઘડિયાની.
ઘડિયાની?
આવડી ગયા.
આવડી ગયા?
હા.
ઇંગ્લિશ આવડે?
હા.
ફૂલ?
આ થોડું થોડું આવડે.
લે, થોડું થોડું આવડે. તારું લવ શૂટિંગ જો. શું ખાસ? સેવ ખાસ? એ ટેણી મેણી પણ, એ ટેણી મેણી, આ તો હંતાઈ ગયું મોટું, હંતાડી દીધું. જો જો, હંતાડી દીધું. આ તો મોટું હંતાડી દે. જો, આ ભાઈ કંઈક ખાવાના થયા હે, વાટકો તૈયાર કરે હે. જો, શું ગોતે ભાઈ? મમરી વેફર ખાય એમને?
મિત્રો. પેપર નથી, મમરી.
મમરી. હાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોની અંદર. જો આ રીંગણું ખાય છે. જો, શેકેલું રીંગણું હોય ને એ ખાય છે આ ભાઈ. જો, શું ખાય? રીંગણું. રીંગણું ખાસ ને? જો મિત્રો, રસોઈની તૈયારી થઈ રહી છે સાંજની. તો શું ખાસ ભાઈ? આખો દી ચાલુ ને ચાલુ. કાસું રીંગણું શેકેલું. હાલો મિત્રો, આવી જાવ સાંજનું વાળું કરવા, પધારો જમવા. જો આજે મેનુમાં છે બાજરાનો રોટલો હો, આ છે લીલી હળદર, રીંગણાનો ઓરો, મમડી,
હળદર, મમરી હો.
હા, શું છે? ભોયણિયું, અથાણું. જો મિત્રો, જમવા બે ગયા છે. હાલો મિત્રો, સાંજનો વારો કરવા આવી જાઓ. હાલો, જો ચાલુ થઈ ગયા છે બધાય. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો.
છાશ લઈ લે હીરવા ઉપરથી.
જમી લઈ સાંજનું.
હીરવા.
મિત્રો, મમરી ખાવા.
હા, રહ્યું એલા બાજુ.
હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો.
છાશ લઈ લે.
હાલો મિત્રો, જમીને થઈ ગયા ઊભા. બાજરાનો રોટલો, ઓળો, મોજ આવી ગઈ. આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. આવા નવા વ્લોગ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. મળીએ નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ.